બોલ માડી અંબે, જય જય અંબે જેવા નાદ હવે ટૂંક સમયમાં જ સાંભળવા મળશે, કારણ કે અંબાજી ભાદરવી પૂનમનો મેળો નજીક આવી રહ્યો છે. મા અંબાના ભક્તો દર્શન કરવા માટે પગપાળા યાત્રા સ્વરૂપે જશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હાટકેશ્વર મહાદેવના પટાંગણમાં યુવા ક્ષત્રિય સેના દ્વારા ભવ્ય મિટિંગ યોજાઈ. અંબાજી ભાદરવી પૂનમનો મેળો હવે નજીક આવી રહ્યો છે અને ભાદરવી પૂનમ દરમિયાન મા અંબાના ભક્તો પગપાળા દર્શન કરવા જતા હોય છે. મા અંબાના દર્શન કરવા જતા ભાવિ ભક્તોની સેવા કરવાના હેતુથી છેલ્લા ચૌદ વર્ષથી દર વર્ષે સેવા કેમ્પનું આયોજન યુવા ક્ષત્રિય સેના દ્વારા કરવામાં આવતું હોય છે. એ જ સેવા કેમ્પના અનુસંધાને વડનગર હાટકેશ્વર દાદાના પટાંગણમાં અંબાજી ભાદરવી પૂનમ સેવા કેમ્પનું સુચારુ આયોજન કરવા મિટિંગ યોજાઈ અને ભાવિ ભક્તોને સેવા કેમ્પમાં કોઈ તકલીફ ના પડે અને કેમ્પ કેવી રીતે સફળ કરવો જેની ચર્ચાઓ કરવામાં આવી. આ મિટિંગની અંદર અધ્યક્ષ શ્રી અભિજીતસિંહ બારડ સહિત રામજીભાઈ ઠાકોર ઉપાધ્યક્ષ, કનુભા, જેજી ચૌહાણ, રાજભા, ડૉક્ટર જયસિંહ, મુકેશ ઠાકોર, શૈલેષજી ઠાકોર, મહેશજી ઠાકોર સહિત યુવા ક્ષત્રિય સેનાના તમામ હોદ્દેદારો અને સભ્યો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રાળુઓ માટે વર્ષોની પરંપરા મુજબ ક્ષત્રિય સમાજ વતીથી યુવા સેનાના બેનર હેઠળ આયોજન કરવા માટેની અગત્યની આજે બેઠક બેઠક યોજાઈ છે. આ બેઠકમાં જે દરેક જિલ્લા મથકે આપણે જે મુખ્ય માર્ગો ઉપર સેવા કેમ્પો આયોજિત કરતા હોઈએ છીએ, એ મહેસાણામાં વિસનગર હોય, ચાહે તારંગા હોય, ચાહે વિજાપુર હોય કે સિદ્ધપુર હોય અથવા તો હિંમતનગર, આ તમામ સેવા કેમ્પોની અંદર કઈ રીતે વ્યવસ્થા થઈ શકે, શું અદ્યતન નવા નવતર પ્રયોગ કરી શકાય, શું અપડેટ લાવી શકાય, એ માટેની વિસ્તૃતમાં ચર્ચા અને બધાના સાથ સહકાર અને સહયોગ માટેની આ ચર્ચા વિચારણા સાથેની બેઠક યોજાઈ.
આ વખતે કેટલા સેવા કેમ્પો કરવાનું આયોજન છે?
આપણે યુવા ક્ષેત્રીય સેનાના બેનર હેઠળ દરેક જિલ્લા મથકે મુખ્ય માર્ગ ઉપર એક કેમ્પ આપણે યોજતા હોય છે, એટલે સર્વાધિક છ એક કેમ્પ આપણા સંગઠનના બેનર પર યોજાતા હોય છે.